નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો લોકપ્રિયતાનો ગ્રાફ વધી રહ્યો છે. જ્યારથી તેઓ કેન્દ્રમાં આવ્યા છે ત્યારથી તેમની લોકપ્રિયતા સાતમા આસમાને પહોંચી ગઈ છે. નરેન્દ્ર મોદી ભારતમાં જ નહીં પણ વિદેશમાં પણ લોકપ્રિય થઈ રહ્યા છે. તેમની લોકપ્રિયતાની ચર્ચા આજે સર્વત્ર છે. આવી સ્થિતિમાં આજે અમે પીએમ મોદીના તે રહસ્યો પરથી પડદો હટાવવા જઈ રહ્યા છીએ, જેના માટે પીએમ મોદીની ઘણી વખત ટીકા પણ થઈ હતી. લોકો તેમને ટોણા પણ મારતા હોય છે, પરંતુ જો તમે આ સત્ય જાણી લો છો તો તેમના માટે તમારો પ્રેમ તમારા હૃદયમાં ઊંડો થઈ જશે. પીએમ બનતા પહેલા નરેન્દ્ર મોદી ઘણી વખત ગુજરાતના સીએમ રહી ચૂક્યા છે. બે હજાર ચૌદમાં તેમણે ગુજરાતના સીએમ પદથી રાજીનામું આપ્યું અને પીએમ બન્યા. ત્યારથી તેમની લોકપ્રિયતા વધી રહી છે. તમે બધા જાણો જ છો કે પીએમ મોદી પાસે તેમની માતા સિવાય બીજું કોઈ નથી. પીએમ મોદીએ તેમની પત્નીને છોડી દીધી છે, જેના કારણે નારીવાદના સમર્થકો તેમની ટીકા કરે છે. પરંતુ આજે આપણે જાણીશું શું કારણ હતું જેના કારણે નરેન્દ્ર મોદીએ આટલું મોટું પગલું ભર્યું. મિત્રો, નરેન્દ્ર મોદી જ્યારે સત્તર વર્ષના હતા ત્યારે તેમણે લગ્ન કરી લીધા હતા. તમને જણાવી દઈએ કે મોદીજીની જાન બે દિવસ સુધી તેમના સસરાના ઘરે રહી હતી. તેમની જાન ગુજરાતના ઊંઝા નજીકના બ્રહ્મવાડા ગામમાં ગઈ હતી, જ્યાં પંદર વર્ષની યશોદાબેનનું પિયર હતું. નરેન્દ્ર મોદીએ હિન્દુ રીતિ રિવાજ મુજબ લગ્ન કર્યા હતા. લગ્ન પછી તેઓ તેમની પત્ની સાથે ઘરે આવ્યા હતા, પરંતુ પછી એવું શું થયું કે યશોદાબેનને છોડીને જવું પડ્યું? વાસ્તવમાં લગ્ન પછી મોદીજીને ઘર જેવું લાગ્યું નહીં, જેના કારણે તેણે ક્યારેય પોતાનો પરિવાર વધારવાનો વિચાર કર્યો ન હતો. એવું કહેવાય છે કે મોદીજીની રુચિ ઘણી વખત દેશ સાથે જોડાયેલા મુદ્દામાં હતી, જેના કારણે તેમને એવું લાગ્યું નહીં. મિત્રો, એવું પણ કહેવાય છે કે મોદીજી લગ્ન કરવા માંગતા ન હતા, પરંતુ તેમણે પરિવારના દબાણમાં લગ્ન કર્યા હતા. એક યુવાન તરીકે મોદીએ પણ પોતાનું ભવિષ્ય શોધવાનું શરૂ કર્યું. આવી સ્થિતિમાં તેમનો ટકરાવ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે થયો, એટલે કે આરએસએસ સાથે થયો. તેમને લાગ્યું કે જાણે કોઈ તેમને મંજિલ મળી ગઈ હોય. તમને જણાવી દઈએ કે સંઘની અનુશાસન, દેશભક્તિની ભાવના, સેવાની ભાવના અને વસુધૈવ કુટુંબકમનો સંદેશ મોદીજીને પણ પસંદ આવ્યો હતો. આવી સ્થિતિમાં તેમણે ઘર અને પરિવાર બધું જ છોડી દીધું હતું. તમને જણાવી દઈએ કે મોદીએ દેશ માટે કંઈક કરવા માટે બધું દાવ ઉપર લગાવી દીધું છે.
નરેન્દ્ર મોદીની ઉંમર લગભગ વીસ વર્ષની હશે જ્યારે તેમણે પોતાનું ગૃહસ્થ જીવન છોડીને દેશની સેવામાં પોતાને સમર્પિત કરવા માટે સંઘનો માર્ગ પસંદ કર્યો. ત્યારબાદ તેઓ બધું છોડીને સંઘ સાથે ચાલ્યા ગયા. આ માર્ગ પર ચાલતી વખતે તેમની ટક્કર ભાજપ સાથે થઈ, જ્યાંથી તેઓ કાર્યકર તરીકે ભાજપમાં જોડાયા. ત્યાર પછી મોદીએ ક્યારેય પાછળ વળીને જોયું નથી. જ્યારે નરેન્દ્ર મોદી તેમની પત્નીને છોડીને ગયા હતા ત્યારે તેમણે ચોક્કસપણે થોડું દુઃખ થયું હતું, પરંતુ તે તેના પતિના વિચાર સાથે સંપૂર્ણ રીતે સંમત હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે મોદીના ગયા પછી યશોદાબેને સ્કૂલમાં ભણાવીને પોતાનું ગુજરાન ચલાવ્યું છે. ત્યારબાદ તેમણે મોદીને બિલકુલ યાદ નથી કર્યા. તેના બદલે જ્યારે તે ટીવી પર મોદીજીની સફળતાની વાર્તાઓ જુએ છે ત્યારે તે ખૂબ જ ખુશ પણ થઈ જાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે પીએમ મોદીએ હજુ સુધી યશોદાબેનને છૂટાછેડા નથી આપ્યા. બંને છૂટાછેડા વગર અલગ રહે છે. આવી સ્થિતિમાં ઘણી વખત પીએમ મોદીને આ કારણે ટીકાઓનો સામનો પણ કરવો પડ્યો છે. મિત્રો, તમને યાદ અપાવી દઈએ કે રાજકારણમાં જોડાયાના વર્ષો પછી મોદીએ સ્વીકાર્યું કે યશોદાબેન તેમના પત્ની છે. મિત્રો, હવે તમને જણાવીએ પીએમ મોદી પેનથી માંડીને કપડાં સુધી કઈ બ્રાન્ડની વસ્તુઓ વાપરે છે. આપણા ભારતના વડાપ્રધાન, જેમનું નામ માત્ર ભારતમાં જ નહીં પણ વિશ્વમાં જેમના નામનો ડંકો વાગે છે, જેના કારણે નરેન્દ્ર મોદી ફરી વખત એકવાર પ્રચંડ બહુમતી સાથે વિજય મેળવીને બીજીવાર ભારતના વડાપ્રધાન બન્યા છે. તે તેમની નાની ઉંમરે ચા વેચતા હતા અને હાલમાં તેઓ દેશના પ્રધાનમંત્રી બની ગયા છે. તેમના પરથી આપણને ઘણું બધું શીખવા મળ્યું છે. આપણે જાણીએ છીએ કે નરેન્દ્ર મોદીનું જીવન એકદમ સરળ છે, પણ તેમનું નિવાસસ્થાન પણ પ્રધાનમંત્રી ભવન છે. તેઓ મોટાભાગના સમયમાં પોતાનું કામ કરતા રહે છે, પણ તમે લોકો નહીં જાણતા હો કે સાદગીભર્યું જીવન જીવવા છતાં પણ મોદીજીના આવા શોખ છે. આજે આપણે તેમના વિશે વધુ માહિતી જાણીશું અને મોદીજી આવી બ્રાન્ડની વસ્તુઓ વાપરે છે જેને જાણીને તમે પણ ચોંકી જશો. મિત્રો, આપણે તેમના ઘડિયાળની વાત કરીએ તો વડાપ્રધાન મોદી માટે તેમની પહેલી પસંદગી ઘડિયાળ છે અને તેમના માટે તે એક ખાસ કંપની મોવાડો બ્રાન્ડની ઘડિયાળ પહેરે છે. તેમને ઘડિયાળ પહેરવાનો ખૂબ જ શોખ છે. તેમના આ બ્રાન્ડ સ્વિટ્ઝરલેન્ડની ફેમસ બ્રાન્ડ છે અને આ ઘડિયાળની રેન્જ ઓગણચાલીસ હજાર રૂપિયાથી શરૂ થાય છે અને એક લાખ નેવું હજાર રૂપિયા સુધી પહોંચે છે. તેના સિવાય એ પણ કહેવાય છે કે મોદીજીની ઘડિયાળમાં એક ખાસ વાત છે. મોદીજી ઘડિયાળ ઊંધી પહેરવાનું પસંદ કરે છે, જે તમને મોદી સાહેબના હાથમાં જોયું જ હશે.
એની સાથે તેમની બોલપેનની વાત કરીએ તો મોદીજી માટે પેન બીજી મહત્ત્વની વસ્તુ છે અને તેમજ ઘડિયાળ તેમના સમયનું પ્રતીક છે તેવું કહેવાય છે, તો પેન તેમના કામનું પ્રતીક છે એવું કહેવાય છે. આ માટે મોદીજી પેન મોબલાનીની જ યુઝ કરે છે અને તેમજ આ પેન જર્મનીની વર્લ્ડ ફેમસ બ્રાન્ડની છે તેવું જાણવા મળ્યું છે. મોબલા યુરોપના સૌથી ઊંચા શિખરનું નામ છે અને આ બોલપેન મોટી હસ્તીઓ પણ વાપરે છે, જેમાં Amitabh Bachchan, Barack Obama, Dalai Lama, Warren બફેટથી માંડીને અનેક પાવરફુલ લોકો આ પેનનો ઉપયોગ કરે છે. મિત્રો, જો તેની કિંમતની વાત કરીએ તો તે પેનની કિંમત એક લાખ ત્રીસ હજાર રૂપિયા છે તેવું કહેવામાં આવે છે. મિત્રો, જો તેમના ચશ્માની વાત કરીએ તો આપણા વડાપ્રધાન બુલગરી બ્રાન્ડના ચશ્મા પહેરે છે અને તે આ કંપનીના ચશ્મા પહેરે છે અને આ ઇટાલિયન બ્રાન્ડ છે. આ કંપનીનું મુખ્ય કામ જ્વેલરી બનાવવાનું છે, પરંતુ તે ઘડિયાળ, પરફ્યુમ, હોટેલ બિઝનેસમાં પણ છે. મિત્રો, આ ચશ્માની કિંમત ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા છે. મિત્રો, જો નરેન્દ્ર મોદીના સ્માર્ટફોનની વાત કરીએ તો નરેન્દ્ર મોદી આઈફોન યુઝ કરે છે અને તે તેમના વેરિયન્ટ અને કલર્સ બદલાતા રહે છે તેવું પણ કહેવામાં આવ્યું છે. મિત્રો, જો મોદી સાહેબના કપડાની વાત કરીએ તો નરેન્દ્ર મોદી ડિઝાઇનર કપડાં પહેરવાનું ખૂબ જ પસંદ કરે છે. મિત્રો, તેમના કપડાં અમદાવાદના જેટ બ્લુના બિપિન અને જીતેન્દ્ર ચૌહાણ દ્વારા તેમના કપડાં તૈયાર કરવામાં આવે છે. તો મિત્રો, આ કારણ હતું જેના લીધે નરેન્દ્ર મોદીએ તેમની પત્નીને છોડી દીધું. અને એના સિવાય આપણે વાત કરી નરેન્દ્ર મોદી કઈ કઈ બ્રાન્ડના કપડાં, પેન અને બોલપેન યુઝ કરે છે. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમે અમારી ચેનલ Garvo Gujarat ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે તેને પણ ઓન કરી નાખજો. તો મિત્રો, આપણે ફરી મળીશું આવા જ એક સરસ અને રોચક વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.